જય ગૌ માતા મિત્રો, ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં દરેક મિત્રોનું સ્વાગત છે મિત્રો યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હું ભલુભા વાઘેલા, વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી મિત્રો. તેમાં મિત્રો આપણે રાયડો આજે એકસઠ દિવસનો થયો છે મિત્રો. તારીખ ત્રેવીસ દસ ચોવીસનું વાવેતર કરેલું છે મિત્રો, અને આજે છે તારીખ ચોવીસ બાર ચોવીસ મિત્રો. એકસઠ દિવસનો પૂર્ણ થઈ ગયો મિત્રો રાયડો. આના આપણે અલગ અલગ વિડીયો અપલોડ કરેલા છે મિત્રો, જે તે માજત કરી તે પણ મિત્રો આપ જોઈ શકો છો. દરેક મિત્રો એકદમ જોઈ શકો છો, પ્રાકૃતિક રાયડો એકદમ સરસ છે મિત્રો. તો દરેકે દરેક મિત્રોને નમ્ર વિનંતી કે પ્રાકૃતિક કરવું. આપ જોઈ શકો છો મિત્રો. મિત્રો કેવી ફળીઓ આવી છે એકદમ જોઈ શકો છો આપ, આગળ જોઈ શકો છો કે સરસ મજાનો મિત્રો રાયડો છે. આની અંદર મિત્રો પુષ્કળ ભમરા આવે છે મિત્રો, એકદમ શીંગું હવે થવાની તૈયારી છે મિત્રો. તો મિત્રો આમાં આપણે કંઈ પણ આપ્યું નથી. પાયાના ખાતર તરીકે ખાતર આપો છો તે ખાતર હું જાતે કમ્પોસ્ટ બનાવશું મિત્રો, પણ આમાં આપ્યું જ નથી. ફક્ત ને ફક્ત રાયડો એકલો જ પહેરેલો છે અને એનો ગ્રોથ આપ જોઈ શકો છો કે કેવો છે, એકદમ સરસ રાયડો મિત્રો. બે ઘણો રાયડો છે આ અને ત્રણ પાણી મિત્રો પાયેલા છે આમાં. જેમ કહેતા ચાલવાની પણ મિત્રો જગ્યા નથી, એટલે શૂટિંગ ઉતરવામાં થોડી તકલીફ થાય છે. એવો એનો વિકાસ થયો છે રાયડાનો. અને ડાળીઓ જોઈ શકો છો મિત્રો, ફક્ત ત્રણ પાણી મિત્રો પાયા છે અને ઘણા પાણી પાયા નથી અને બહુ સરસ રિઝલ્ટ છે મિત્રો. મિત્રો રાયડાની હાઇટ બહુ ઊંચી થઈ ગઈ છે, તે માટે શૂટિંગ ઉતારવામાં થોડી તકલીફ પડે છે. આપ જોઈ શકો છો રાયડો. દરેકે દરેક ખેડૂતોને થોડુંક ઘર માટે કરવું જોઈએ, ખાવા પૂરતું ઘણું ના કરો તો મિત્રો ખાવા પૂરતું કરો, પણ સો ટકા કરો તો એનાથી આપણું આરોગ્ય જળવાશે.
મિત્રો, આ રાયડો આપ જોઈ શકો છો તે પડી ગયો છે. આ પડી ગયો છે મિત્રો રાયડો, આપ જોઈ શકો છો. કેમ કે હવે શીંગુનો વજન થવાનો છે એટલા માટે દાણા ભરાશે. હવે મિત્રો આ પાણીમાં આપણે જે આકડાનો બોળો તૈયાર થશે તે આમાં આપીશું. તો તેનાથી મિત્રો જે આ શીંગું જે તૈયાર થશે તેમાં એના પોટાશ મળશે અને એનો જે દાણો છે એકદમ ભરાવદાર થશે, તો આપણા ઉત્પાદનમાં ફાયદો થશે. મિત્રો, આપ જોઈ શકો છો દરેકે દરેક શીંગું હવે તૈયાર થવાની છે. દાણા પણ એના સરસ દેખાય છે એકદમ. તો આપણે આ પાણી આપણે આંકડો આપીશું. મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને જે માહિતી જોઈતી હોય પ્રાકૃતિક ખેતી વિશે તો મને કોલ કરીને જણાવી શકે છે. મિત્રો, આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અસ્તુ, ભારત માતા કી જય.